નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવાની છે, તમે જોયું એ પ્રમાણે ચણામાં ખડની દવા. તો મિત્રો, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે આપણે માહિતી આવી અવનવી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. તો બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે તમે જોયું એ પ્રમાણે ચર્ચા કરવાની છે, તો કપાસમાં છે, જીરામાં છે, એ બધા પાકમાં ખડની દવા છે. તો ચણામાં અત્યારે કોઈ એવી ખાસ કોઈ કંપનીમાં ખડની દવા આવતી નથી, પરંતુ આ કંપનીમાં જે દવા આવે છે એની માહિતીની વાત કરવાની છે. તો મિત્રો, ચણામાં જે અમુક એવા પડા હોય તો એમાં ખડ વધારે થતું હોય છે, તો એની માટે ઇપીડો કરીને દવા છે, જે ચણામાં ખડની દવા છે, જે DHARMAJ કંપનીનું આવે છે, ભડગમ આવે છે એ કંપનીનું આવે છે. જે મિત્રો ખડમાં તમે જે ખડમાં ખડ માટે છાંટશો ચણામાં, તો તમારે ટોટલી પ્રકારનું જે ચણા જેવા પ્રકારના પાનનું ખડ છે, એ સિવાય લાંબી લાંબા પાનવાળું છે, એ તમામ પ્રકારનું ખડ એ જતું રહેશે. અને એ સિવાય મિત્રો, તમારા ચણામાં સારી એવી ગ્રીનરી પણ આવશે. તો આ વર્ષે ચણાનું વાવેતર ખૂબ જ મોટા પ્રમાણમાં થવાનું હોવાથી ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ખડ ધારા પડા છે તો એ પડામાં તમે ઇપીડો દવા જે DHARMAJની આવે છે એ તમારા નજીકના એગ્રોએથી ખરીદી કરીને એ તમે ખડ માટે છાંટી શકો છો. ત્યારબાદ મિત્રો, ઇપીડો વિશે આપણે બીજી ચર્ચા કરીશું. તો ખાસ કરીને આખો વીડિયો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, ઇપીડો દવા છે એનું પર પંપે માપ શું છે તેની વાત કરશું. તો એમાં પર પંપે સાવ માઇનર એવું, એટલે કે પંદર એમએલ, તમારે પંદર એમએલનું જે પેકિંગ આવે છે તો એ પંદર એમએલના પેકિંગ જે આવે છે એના તમારે દસ પંપ કરવાના છે. તો દસ પંપનું એ તમારે બનાવી નાખવાનું અને એ પ્રમાણે તમારે દસ પંપ છાંટી દેવાના છે. તો આ આ પ્રમાણે તમારે સ્પ્રે કરી શકો છો, જેમાં તમામ પ્રકારનું ખડ, જે ગોળ પાનવાળું ચણા જેવા પાનવાળું ખડ હોય એ પણ તમારે જતું રહેશે અને જમીનમાં ભેજ હોય એ એ ટાઈમે છાંટવું. એ સિવાય મિત્રો, એમાં પેકિંગની વાત કરશું તો પંદર એમએલનું પેકિંગ આવે છે, ત્રીસ એમએલનું પેકિંગ આવે છે, એ પ્રમાણે બંને પેકિંગ મળી જશે તમને. તો મિત્રો, આ હતી આજની માહિતી. ખાસ કરીને જે ચણાનું આ વર્ષે વાવેતર ખૂબ જ મોટા પ્રમાણમાં થવાનું છે અને જે એરિયામાં ખડ વધારે થાય છે એ આ વર્ષે આનો સ્પ્રે કરો, સારામાં સારું રિઝલ્ટ મળી જશે. તો મિત્રો, આજની આ માહિતી હતી. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ખાસ કરીને તમારા ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં આ વીડિયો મોકલજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, આવતા નવા વિડીયોમાં કંઈક આવી જ માહિતી સાથે મળીએ. Thank you.